જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાઉ કચ્છવાળી. અઢારે વરણ એમાં હું પણ ભેળો છું. આજ વાત કરું છું, 10 મિનિટનો વિડીયો આપું છું જગતના તાત માટે. આ મારો ચોથો વિડીયો છે. પણ હવે આમાં કેવું છે, એટલે ઢોલ વાગે ધતિંગડાના, એમાં ડાકલીનો અવાજ કોઈ સાંભળતું નથી. આ જગતનો તાત દવા માંડ્યો છે પીવા, મરવા માંડ્યો છે. અને બીજી વાત, મારી પાસે કોઈ કારણ નથી, હું ચારણ છું, મારે બધા હરખા છે. આ શબ્દ હું ક્રાંતિકારી રાજનીતિના બોલું છું, કારણ કે હું કોઈ કારણને માનતો જ નથી. મારે મતલબ મોગલથી છે, મારે મતલબ મોગલથી છે. બીજું, અમારે આશીર્વાદ દેવાના, આશીર્વાદ દેવાની સીધ દેવાઈ જાય છે. પણ જગતનો તાત, તમે આ ગલગલિયા કરવાનું બંધ કરો. સમજો, તમને કોઈ કહેવા વાળું નથી, સમાજે તમને મૂક્યા છે, તમને કોઈ કહેવા વાળું નથી. પણ મોગલધામથી આય પરિવાર બાપુ તમને કહે, મારે એક કોઈનું નથી લેવું, પણ અન્યાય જે તમે કર્યો ખેડૂત માટે, એના માટે હું બોલું છું. એમાં હું આવી ગયો, મંદિરો વાળા આવી ગયા, મોટા ફંક્શન વાળા, ટાટા બિરલા, નાના મોટા ઉદ્યોગકારો આવી ગયા. અરે તમે ખેડૂતની કેમ વારે નથી આવતા ભાઈ? તમને કોઈ બીક લાગે છે? પ્રશ્ન છે. આ સમજી લ્યો, રાજાશાહી હારી હતી કે ઢંઢેરો ટીપતા તો એનો તરત અવાજ સાંભળતા રાજાઓ કે હાલો ભાઈ આનું માફ કરી દો. અરે તમે એનાથી ને જેને કહેવાય કોઈ શબ્દ નથી શું બોલવું, એનાથી તમે નપાવટ છો. અરે ખેડૂત દવા પીવે છે, આ દેશ આપણો કયો છે? ખેતી પ્રધાન દેશ છે. જ્યારે આપણા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી, હું અભણ છું નક્કી કરજો, અને જ્યારે બહારના માણસોએ કીધું કે આને અન્ન ન આપો, આને અનાજ દેવાનું બંધ કર્યું, ત્યારે એટલું કહી દઉં કે અમારામાં તાકાત છે. આપણા દેશનો વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીએ કે મારા ભૂમિપુત્ર છે ત્યાં સુધી અમારે કોઈની ગુલામી કરવાની જરૂર નથી. અને તેથી આ ભારતના જેને કહેવાય ખેડૂએ અને ધમા ધરતીને ખેડી અને બી જેને કહેવાય વાવી અને અનાજ પાક્યું તો સામે જવાબ દઈ દીધો તો કે પાર કે આશા સદા નિરાશા. અમારી ધરતી છે, આ ધરતી માં ભૌમ છે, આ સૌરાષ્ટ્રની ધરતી છે, ગુજરાતની ધરતી છે. અમે કોઈની આગળ આમ કરવા વાળા નથી. અને અહીંયાથી ના નારો લાગ્યો છે જય જવાન અને જય કિસાન. સમજી લેજો, આ એક જેને કહેવાય મા ભૌમની રક્ષણ કરે છે પણ યોદ્ધા છે. અને બીજા મા ધરતીના ખોળે કે જેને રાત દિવસ મહેનત કરે છે, સુમા હું ઉનાળો શિયાળો એનો કોઈ ન્યાય નથી કરતા. આમાં તમારો વાંક નથી, વાંક અમારો છે, અમારો. અમે બોલતા નથી. સંત કેને કહેવાય? સંતને કોઈ માન અપમાનનું ન હોય, આપસિકનું ન હોય. પણ મારે તો અહીંયા રોજના લાખો રૂપિયા આવે છે, પણ કારણ કે મેં દુઃખ માગ્યું છે, સમજી લેજો. પણ જે જે તમે આ મંદિરોવાળામાં હું ભેળો જે તમે 500 કરોડના 1000 કરોડના જે કઈ હાથવીને બેઠા છો એ બહાર કાઢો અને ખેડૂતને બચાવો, સમજી લ્યો. અને સરકાર એટલે શું? આ સમાજે થઈને મોકલે, કોઈ કહેવાવાળું નથી તમને. આ મોટા મોટા ડીંગા મારવાના બંધ કરો, કોઈ કહેવાવાળું નથી તમને, અને તમે એને ગલગલિયા કરો છો. વીઘે કદાચ છે ખેડૂતને તમે 50-50 હજાર આપશો ને તોય પૂરું નથી થાય એમ, સમજી લ્યો. ગલગલિયા કરવાના બંધ કરો. અને બીજું, આ કંપની વાળા છે, આ મોટા મોટા અમારા જેવા મંદિરો વાળા, અમારી પાસે જો કે કાંઈ છે નહીં મોગલ સિવાય, મેં દુઃખ માગ્યું છે. પણ જે તમે લ્યો છો મંદિર વાળા, તમે લેતા રહ્યો ઢહડતા રહ્યો, હું વિરોધ નથી કરતો. પણ અત્યારે જો તમારી પાસે તો ખેડૂતને મંડો દેવા અને પછી તમારા રૂપિયા આપણે લઈ લઈશું પાછા. પણ ખેડૂતની વારે આવો. ખેડૂએ જેને કહે પાળા ફેલ ગયા છે એના, જેને કપાસ, મગફળી, એરડા, તલ તમામ વસ્તુ એની ફેલ ગઈ છે. એ ખેડૂત દવા ન પીવે તો પીવે શું? જગતનો તાત કોઈ દી દવા ન પીવે, પણ જેને જીબાન દીધી એ કરે શું? અને આ તમે બધા ગલગલિયા કરો છો. એક મને વાત છે, શેઠને શેઠાણી ઝરૂખામાં હતો અને ખેડૂત ગાડું લઈને નીકળ્યો અને શેઠાણીએ કીધું કે શેઠ, આ ગાડામાં શું છે? એ કે દાણા છે. તો કે આ પાકે કેવી રીતે? લે આ તો કે ગાડલે આવે ટોપલે ઉતરે. તે કોકે ખેડૂત કીધું કે એમ નામ નથી ગાડલે આવતા ટોપલે ઉતરતા, એમાં શિયાળો ઉનાળો મહેનત કરી છે, ખાધા પીધા વિનાના રાત દિવસ કાંટા કાંકરા લાગે છે, ભૂખાન તરસ્યા મહેનત કરી છે, એ 4 મહિનામાં ફૂલ મહેનત કરી છે, ખાટું ખારું ખાય છે અને પકવી છે, લાવી અને ખળામાં જેને કહેવાય છે નાખી છે, માથે હાલડું હાંકી અને ધુહાથી દાણો છૂટો થાય ને તે ઉપડીને ઘરે લઈ આવી છે. એમ નામ નથી ગાડલે આવતા ટોપલે ઉતરતા. એટલે આ એના જેવી વાત કરો તમે. હવે તમે વિચાર, બહાર બોમ્બ મારો થાય છે, ભલે દેતારીઓ વિરોધ નથી કરતો, બહાર બોમ્બ મારો થાય છે, તમે કરોડો રૂપિયાની સહાય દઈ દો છો. અરે જગતનો તાત મરી રહ્યો છે, પણ તમારો વાંક નથી, વાંક અમારો છે, અમે બોલતા નથી. અમને શું છે ભૂખ જાણે? કોઈ ફાઇલુમાં વાંધો છે? કોઈ ફાઇલુમાં તમારે સહી કરાવે? અરે મંદિરે બેઠા પછી સહી તો બેઠી કરતી હોય, ઉપરવાળો કરે. આપણે કોઈનું આમ ન કરવાનું. સાચું કયો, આ ભારત દેશ છે, સાચું કહેવાનો દેશ છે, સંત સુરાનો છે. આમ આમ ગલગલિયા કરવાનો છે. પણ મૂળ વાંધો હું છે, ભોણમાં તમે કરી ગયા છો બધાય. અરે ખેડૂત મરવા માંડ્યો છે, જગતનો તાત. વિચાર તો કરો, એને દીકરા દીકરીઓ નહીં હોય, એના મા બાપ નહીં હોય, એની માથે લેણા દેણા, એની માથે વ્યાજ છે. અને ભાગશાળી આવે છે, ભાગશાળી આવે ને ખેડૂના દેણા માફ કરે છે અને દેણા ભરી દે છે. તમે ગલગલિયા દો, અમે તમારી આંગે પૂજે, તમે શું નેફો કરશો? તમારા ઘરના નથી, પબ્લિકનો રૂપિયો છે. પણ એક મારો આદેશ છે, ટાટા કંપની, બિરલા કંપની ભલે દેતા છે, એમાં મંદિરો વાળા છે, ભલે દેતા ન દેતા ખબર નહીં, પણ મંદિરો વાળાને એક મોગલ ધામથી બાપુનો આદેશ છે, રૂપિયા તાર કાઢી નાખો, હોના ચાંદી શું કરવા છે, આપણે દિવાળી મૂકવા છે, આ બધું પડ્યું રહેશે. દઈ દો અત્યારે ખેડૂને ઊભો કરો જગતનો તાત, કે જેને કહેવાય કે હાચા મોતી નીપજાવે છે. અને જગતનો તાત આવી થાકી ગયો છો, તમે ડીંગા મારવાના બંધ કરો. જગતનો તાત થાકી ગયો છે, જગતનો તાત રોવાનું બંધ કરશે ને પછી અનાજ નહીં જડે, મોર ધાનને વાહે આપણે દોડીશું. થાકી ગયો છે જગતનો તાત, અને જગતના તાતનો કોઈ ભાવ નહીં. તમે નક્કી કરો, આ સમજી લેજો, આના ઉપરવાળાની એવી લાકડી લાગશે, એક લાકડી લાગશે તમારું 10 પેઢીનું વયું જાય છે. પણ જગતના તાત સામું જોવું, ખેડૂ મરવા માંડ્યા છે, દવા. અને બીજું હું કોઈ કારણને નથી માનતો, મારે જો ઓલાય હરખા ને ઓલાય હરખા ને ઓલા હરખા, હું ચારણ છું, આ શબ્દ ક્રાંતિકારી બોલું છું. આ વસ્તુ જેમ તેમ નથી. દેશ માટે જેને કહેવાય સરદાર વલ્લભભાઈ, આવા દેશ માટે જે લડી ગયા છે વલ્લભભાઈ, ઘડવૈયો પુરુષ, આમાં બાબા સાહેબ આંબેડકર, તમે વિચાર તો કરો, એક પછી એક દેશ માટે આવા લડી ગયા છે. સુભાષ ચંદ્ર બોઝ, ભગત સુખદેવ, આ કેના માટે? દેશ માટે. રયત પાછળ હતી પોતે આગળ હતા, એમ અમારે આગળ રહેવાની જરૂર છે. અને અમારે માન આપવાનું ન હોય, ભલે ને ગાળ્યું દઈએ, અમારે સંતને માન આપવાનું ન હોય, પણ સાચું કયો, આ ભોણમાં કરીને બેઠા બહાર નીકળો અને હોય તો ખાલી કરો અને આ ખેડૂને ઊભો કરો. આ ખેડૂ મરવા માંડ્યો છે અને આ ખેડૂની હાય મને તમને મૂકવાની નથી. એમાં હું આવી ગયો છું, મારી પાસે કાંઈ નથી મોગલ સિવાય. હું માગીને બીડી પીવું છું, પણ અહીંયા મોગલ બેઠી છે. સાચું કહું, કારણ કે હું ચારણ સૌ. હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, એ નરને ઉતરે નહીં આઠો પર અમલ. તમે મોટી મોટી કથાયું કરો, મને કોઈ વાંધો નથી, કા વિરોધની વાત નથી, પણ સાચું કહું, 2 કરોડ કથામાં નાખો, ખેડૂત દઈ દો. તમે 2 કરોડના ખોટા આંધણ મૂકો, ફંક્શન કરો, અરે ખેડૂત દો. શું કામ આ કરો? પછી કરજો તમારા નામના જે કરવા તમારે ઉપાડા લેવાય ઉપાડા લેજો. પણ અત્યારે ખેડૂતને ગામડે ગામડે જાય નોંધણી કરો કે આ ગામમાં ખેડૂત કેટલી જમીન છે અને કેટલું નુકસાન છે. જેને લાખોનું જેને કહેવાય કે આબ ફાટ્યું એમાં થીગડું ક્યાં દેવું, મણની પૂણી એમાં પૂણી ક્યાં હાંધવી? અમારે જ્યાં મણનો તૂટો છે ત્યાં પૂણી ક્યાં હાંધવી? જરીક સમજો. અને આમાં તમારા કોઈનું ઘરનું નથી. મોટા મોટા ડીંગા ઠોકવાના બંધ કરો. આ પબ્લિકનો રૂપિયો તાર હારપ લઈ લેજો, કાળવીઓ જાય છે ને કેડી રહેશે. બાર મોમ મારા થઈ અહીંયા તમે કેમ દો છો ભાઈ? તો ખેડૂતની વારે કેમ નથી આવતા? કોઈ વિરોધ પક્ષ નથી મારી પાસે, કોઈ હું કારણને માનતો નથી, હું ચારણ છું. પણ સાચા શબ્દ કઈ તમારા ફ્યુઝ ઉડી જાય ભલે ઉડી જાય, મારે કોઈનું કાંઈ જરૂર નથી. પણ અમારે બોલવું પણ કાંઈ મારે કોઈ ફાઇલની જરૂર જ નથી. મને લુગડાય કોક પહેરાવે, હું ચારણ છું, મારા ઘરે હું વસ્તુ અહીંયાથી લઈ જાઉં. પણ મોગલ પાસે બેઠા પછી અમારે સાચું બોલવું પડે. તો અહીંયા રોજ 10 લાખ આવે છે, બાપુભાઈ આનો કરાય અમારાથી.
પણ આ જે ભેળા કરતા હોય એને હું કહું છું, અત્યારે કાઢી નાખો બાપ, પછી ધૂમધામ લઈ લેજો. પણ અત્યારે ખેડૂને બચાવો. ખેડૂના દીકરા સામું જોવો, દીકરીઓ સામું જોવો, એને દીકરા દીકરીઓ નહીં હોય, એને કોડ નહીં હોય ખેડૂને. અને બીજા બિયારણ વાળા, તમે ખોટા બિયારણ તમે લીધા છે, યાદ રાખજો, તમારી પેઢી ઉપડી જવાની છે. ખેડૂતને માથે અત્યાચાર થઈ રહ્યો છે. કારણ કે અમે ચારણ છે, અમે આયા બેઠા પછી બધાનો ન્યાય કરવો પડે, એ અમે છે. ખોટા બિયારણ દેશો, એ ખેડૂને કપા હોય કે મગફળી કે એરડા હોય, એને એની માથે આખી લાલચ હોય કે મારે આ દીકરાના લગ્ન કરીશ, દીકરીના કરીશ, કે મારું દેણું છે પાર પાસ કે મકાન લઈશ, અને એ બરોબર મોલ થાય અને એમાં એ મોલમાં કાંઈ નિવેદ આવે નહીં, એટલે પછી શું કહેવાય, આ દવા લઈ જાઓ, આને થામ થઈ જાય. સમજી લેજો, તમારું બધું દવામાં જવાનું છે, બાપુનો આદેશ છે. અને આની એવી લાકડી લાગશે તમારું કાંઈ નહીં રહે. અરે તમારા સતની સરવાણી ડૂકી ગઈ છે, સત્ય કહેવાની કોઈનામાં ઓકાત નથી તમારામાં. એ ખેડૂ મરવા માંડ્યો, ખેડૂ કોઈના બાપથી ન મરે, ખેડૂ મરે? ખેડૂ કોક મરતો હોય તો ખેડૂ બચાવવા વાળો છે. કોકના ઘરમાં દાણો ન કે મરી જાવ તો ખેડૂ ફાટ ભરીને દાણા દે દે, મરતો ને હાલા દાણા. આ ખેડૂ, અને એમ તમે ગલગલિયા કરો છો. કદાચ 50,000 રૂપિયા તમે એક વીઘે દો ને તો ખેડૂતનો પુરવાર નથી થાય. પણ મેં તમને કીધું, મણનો તૂટો પુણ્ય ક્યાં હાંધવો. પણ આ બધા કથાકારોને કહું છું, એમાં હું આવી ગયો છું, મંદિરોવાળાને કહું છું, આ મોટા મોટા કલાકારોને કહું છું, દેશ વિદેશમાં એને કહું છું, પછી મોટી મોટા ટાટા બિરલા છે, મોટા ઉદ્યોગપતિ છે, આ બધાને કહું છું, બધા ફંક્શન બંધ કરો ને ખેડૂતને સામે જોવો, કારણ કે જગતનો તાત મરે નહીં કોઈથી કોઈથી, એ મરવા માંડ્યો છે દવા પી પીને. અને ભાઈ બીજાને હું કહું, આમાં કોઈ વિરોધ જ ન આવવો જોઈએ, સત્ય બોલો, આવી તમ ડીંગા ન મારો. હવે આવી આવીને પછી આમ થયું પછી એ પછી કારા મૂકો, સુધરેલ ભાઈ છે ને, શબ્દ કટાશવાળા બોલો, એટલે હામલાના ફ્યુઝ ઉડી જવા જોઈએ. બાપુ કેટલા નડે, મારે કાંઈ નથી લેવું ભાઈ, પણ ખેડૂ મરે છે ને એટલે આ બાપુને બોલવું પડે છે. જરીક તો સમજો, પછી રૂપિયા તમારા કોણ ખાય છે? કાંઈ નહીં રીએ, સમજી લ્યો, કાઢી નાખો રૂપિયા. અને કોઈ ધામ સંઘર્ષના ધામ નથી, ખવડાવવાના ધામ છે. એક પછી એક તમે કચ્છ કાઠિયાવાડમાં લ્યો, કોઈ ધામ સંઘર્ષ નથી કરતા, ખવડાવવાનું કામ કરે છે. અને હંગરો તો મને વાંધો નથી, ભલે તમે હંગરતા રહ્યો, પણ અત્યારે તમે કાઢી નાખો, પછી તમે લઈ લેજો. પણ ખેડૂતની વારો આવો. એક મોગલ ધામથી બાપુનો આદેશ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.